ઉત્તર પ્રદેશના ઓરૈયા જિલ્લાનું જમાલીપુર, જ્યાં એક 13 વર્ષની છોકરી છે અને આ છોકરી અભ્યાસ કરવા માટે ગઈ હતી. ઉછળતી કૂદતી તેની સાથે અન્ય બે દીકરીઓ પણ હતી અને આ ત્રણેય છોકરીઓ છે તે સ્કૂલેથી પરત ફરી રહી હતી. સાંજના સમયે થોડા ખેતરો અને થોડો નિર્જન વિસ્તાર છે એ પસાર કરે છે આ છોકરીઓને. એક કાળા રંગની ગાડી છે જે ત્યાં આવીને ઊભી રહે છે અને ગાડીની અંદર 5થી 6 જેટલા યુવાનો બેઠા હતા. આ કિશોરીને પાસે આવીને આ ગાડીએ અચાનક બ્રેક મારી અને બ્રેક માર્યા બાદ આ ત્રણેય દીકરીઓ છે તે કંઈ પણ વિચારે તે પહેલાં જ કારનો દરવાજો ખુલ્યો અને ત્રણેય દીકરીઓને અંદર ખેંચી લેવામાં આવી. કાચની અંદર એ છોકરીઓને કશા જ કારણ વગર ખૂબ માર મારવામાં આવે છે, તેને અધમરી કરી દેવામાં આવે છે. છોકરીઓની ચીસો છે તે બચાવવા માટે તે બૂમ લગાવે છે, પરંતુ મદદ માટેનો પોકાર છે તે કારના દરવાજાને વીંધીને બહાર ના નીકળ્યો, નહીં તો કોઈ અહીંના કાને, કોઈ વ્યક્તિના કાને તેનો અવાજ પહોંચ્યો. થોડી વાર થાય અને એક દિશા તરફ ગાડી વળ્યા બાદ એમાંની બે દીકરીઓ જે અધમરી થઈ ચૂકી હોય છે તેને કારની બહાર ફેંકી દેવામાં આવે છે, જ્યારે ત્રીજી છોકરીને એ હેવાનો છે તે પોતાની સાથે ઉપાડી જાય છે. ગાડી સીધી પહોંચી જાય છે ખડકાળ વિસ્તાર, અંતરિયાળ વિસ્તાર હોય છે એ જંગલ વિસ્તારની અંદર. કોઈ જગ્યાએ ગાડી ઊભી રહી. પોતાની સાથે શું થઈ રહ્યું છે તે કશું જ આ દીકરીને ખબર નથી. હિપકા ભરીને રડી રહેલી એ છોકરીને જોઈને સામે બેઠેલો એક રાઇફલધારી છે જે યુવાન ત્રાડ મારીને બોલે છે કે છોરી, રડવાનું બંધ કર. મહા મહેનતે આ દીકરી છે તે શાંત થાય છે. અજાણ્યા હથિયારીધારી એ પુરુષોની વચ્ચે આવી પડેલી પારેવા જેવી આ છોકરી છે જે બે હાથ જોડીને આજીજી કરે છે, કગરે છે અને કહે છે, માય બાપ, મને જવા દો, શું કારણે મને અહીં લાવ્યા છો? ઘરે મારી મા છે તે રાહ જોઈ રહી છે. આ દીકરી છે તે એટલા શબ્દ બોલે છે તો સામેથી અવાજ આવે છે કે તું ચૂપચાપ રહે, હવે અમારી સાથે ચાલ, હવે તું ડકેત સરગના ચંદન યાદવની ગેંગમાં સામેલ થઈ ચૂકી છે. શાળાએથી પાછી આવતી 13 વર્ષની એ છોકરી બની ગઈ દસ્યુ સુંદરી, મતલબ renu yadav, જે ડાકુ રાણી renu યાદવના નામથી ભવિષ્યમાં ઓળખાવાની હતી. આપે જે સાંભળ્યું છે એ માત્ર ટ્રેલર છે. રેણુ યાદવની જિંદગીનું ભયાનક પિક્ચર તો હવે શરૂ થવાનું છે, જેને સાંભળીને આપ ધ્રુજી ઉઠશો. કોણ છે આ renu yadav, તેની સાથે શું થયું છે અને એ લોકો કોણ હતા જેણે તેણે ઉઠાવી લીધી અને ઉઠાવ્યા બાદ તેની સાથે શું શું થયું છે એ દર્દનાક કહાની સાંભળીને સૌ કોઈની આંખોમાં આંસુ આવી જાય છે. દોસ્તો, હવે આ સત્ય ઘટનાની શરૂઆત કરીએ કે પૂરો મામલો શું છે.
નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આજે વાત કરીશું ચંબલના બીહળની સૌથી સુંદર ગણાતી ડાકુ રાણી renu yadav વિશે, જેની સુંદરતા જ એની દુશ્મન બની ગઈ છે. હજી બાળપણ પૂરેપૂરું ગયું નહોતું અને યુવાની છે તે ઉંમરે માંડ માંડ પગ માંડી રહી હતી, ત્યાં જ ચંબલના ખૂંખાર ડાકુ ચંદન યાદવે તેને કિડનેપ કરી લીધી. renu yadav એવા એવા અત્યાચારોની સાક્ષી બની છે અને પછી અતિશય ગંભીર ગુનાઓ તેના નામે લખાઈ ચૂક્યા છે, જે આપણે વાંચીએ તો આપના રૂવાડા ઊભા થઈ જાય. હજુ 2 દાયકા પહેલાંના ઇતિહાસમાં જ બનેલી આ ઘટનાનો તંતુ ફરી સાંધી લઈએ અને પહોંચી જઈએ 13 વર્ષની કિશોરી renu યાદવના અપહરણ પર. જમાલીપુરના એક ગરીબ ખેડૂત, જેનું નામ વિધારામ યાદવ છે, અને આ વિધારામ યાદવના 5 સંતાનોમાં સૌથી મોટી હતી જે રેણુ હતી. ભણવામાં હોશિયાર, સ્પોર્ટ રમતગમતમાં હોશિયાર, અને ડાકુઓએ એમની દીકરીનું અપહરણ કરી લીધું. સમાચાર સાંભળતા જ વિધારામ યાદવ પર આભ તૂટી પડ્યું. ઉપરથી ડાકુઓએ જાસા ચિઠ્ઠી મોકલી હતી, જેમાં લખ્યું હતું કે દીકરીને જીવતી જોતી હોય તો 10 લાખ રૂપિયા છે તે તૈયાર રાખજો. 5-6 વીઘા જમીન પર ખેતી કરીને પોતાનું ઘર ચલાવતા અને સંતાનોનું પેટ ભરતા ખેડૂત પાસે આવડી મોટી રકમ ક્યાંથી આવે? જમીન વેચીને પણ પૈસા એકઠા કરે તો પણ બાકીની દીકરીઓનું શું ખવડાવવું એ મોટો પ્રશ્ન હતો. એમના લગ્ન કઈ રીતે કરવા એ પણ મોટો પ્રશ્ન હતો. રેણુને આખરે કઈ રીતે બચાવવું? દોસ્તો, આ જે ડાકુઓ છે તે 13 વર્ષની રેણુને એક પ્રસંગની અંદર નાચતા જોઈ હતી અને નાચતા જોયા બાદ તેની દાનત renu yadav પર બગડી હતી અને તેના કારણે તેણે રેણુને ઉઠાવી લીધી હતી. આખરે renu યાદવના પિતા છે તે પોતાની દીકરીને બચાવવા માટે પહોંચી જાય છે પોલીસ સ્ટેશન. પોલીસને આજીજી કરે છે કે ભાઈ સાહેબ, મારી દીકરીને ડાકુઓ ઉપાડી ગયા છે અને પાછી અપાવો. પોલીસે પોતાના સ્વભાવ પ્રમાણે કામ કર્યું નહીં, તો પછી પોલીસ દીકરી સુધી પહોંચી નહીં. ન તો પિતાની ફિરોતીની રકમ એકઠી તેનો પિતા કરી શક્યા કે ન તો દીકરી પાછી આવી. દિવસો પર દિવસો વીતવા લાગ્યા હતા. renu યાદવના પિતાએ જે ડાકુઓને પૈસા ન આપ્યા તો renu yadav પર ત્રાસ ગુજારવાનું આ ડાકુઓ શરૂ કરે છે. તેના હાથ પગ બાંધી દેવામાં આવે છે. બંદૂકના નાળચે કિલોમીટરોના કિલોમીટર સુધી તેને ચલાવવામાં આવતી હતી. તેને ભૂખી રાખવામાં આવતી હતી, તેને તરસી રાખવામાં આવતી હતી. પગે એને ડાકુઓએ એટલી ચલાવી કે એના બંને પગમાં ફોલ્લાઓ થઈ ચૂક્યા હતા, કારણ કે પગમાં ચપ્પલ તેને નહોતા પહેરવા દેવામાં આવતા.
ડાકુઓએ તેની પાછળ પોલીસ પડેલી હતી. આ ડાકુઓની પાછળ 8-10 દિવસ સુધી ચંબલની કોતરોમાં, જંગલમાં, કાંટાળી ઝાડીઓમાં, ઝાખરાઓમાં એ લોકો છે તે ચાલતા રહેતા હતા. જ્યાં રેણુ થાકીને પડી જતી હતી ત્યારે ચંદન યાદવ એને ખંભે ઉચકી લેતો હતો. ચાલતા ચાલતા ડાકુ ટોળકી એક અજાણ્યા ખોબા જેવડા ગામમાં આવી પહોંચી હતી અને ત્યાં આ ડાકુઓએ રોકાણ કર્યું હતું. એ ટોળકીમાં રેણુ સિવાય બીજી કોઈ સ્ત્રી નહોતી. માત્ર 13 વર્ષની રેણુ છે તે આ ગેંગમાં એ સમય હતી. એક ઇન્ટરવ્યૂમાં પણ ખુદ renu yadav એ કહેલું કે અપહરણ થયાના 2 અઠવાડિયા સુધી 24 કલાક મને હાથ પગ બાંધીને રાખવામાં આવતી હતી. ખાવાનું માત્ર સમ ખાવા પૂરતી આપવામાં આવતું હતું, જેથી કરીને ભૂખથી જીવ ન નીકળી જાય, બસ શ્વાસ ચાલતા રહે, વચ્ચે વચ્ચે અટકી જાય તો રાઇફલની બટ મારીને ચાલતી કરવામાં આવતી. રેણુ ઘરે જવાની જીદ કરતી તો ચંદન યાદવ કહેતો કે જમુનાજી દેખ રહી હો, ઇસી મેં પથ્થર બાંધ કે ફેંક દૂંગા. આ ધમકી છે તે રેણુને આ ડાકુઓ છે તે આપતા હતા, ચંદન આપતો હતો. દરઅસલ ચંદન યાદવ છે તે રેણુની સુંદરતા પર એટલો મોહી પડ્યો હતો કે એણે અગાઉ કોઈ લગ્નમાં રેણુ છે તેને નાચતા, તેને કૂદતા જોઈ હતી અને ત્યારથી જ એ એના મનમાં વસી ગયેલી. પોતાની મનગમતું કંઈ પણ બળજબરીથી છીનવી લેવું એ ડાકુઓને બીજું શું આવડે? એણે પોતાના સાગરીતોને મોકલીને એણે ટીનેજર રેણુનું અપહરણ કરાવ્યું હતું. એટલું જ નહીં, જાણી જોઈને રેણુના પિતા પાસે તેણે એવડી મોટી રકમ માગી લીધી હતી કે તેના પિતા છે તે બધું વેચીને પણ આ રકમ છે તે એકઠી ન કરી શકે અને તેના કારણે તેની પાસે 10 લાખ રૂપિયાની માગણી કરવામાં આવી હતી. ચંદન યાદવ ઉંમરમાં રેણુ કરતાં લગભગ 5એક વર્ષ છે તે મોટો હતો, યાની કે તે 18થી 19 વર્ષનો હતો. આટલી નાની ઉંમરની અંદર તે ડાકુ બન્યો હતો. ડાકુની દુનિયામાં ઘૂસી ગયેલો. એના ભાઈની હત્યાનો બદલો લેવા માટે એ ગામથી ભાગીને ડકૈતોની ગેંગમાં સામેલ થયો હતો, જેમાં પ્રમોશન પામીને એ ગેંગનો લીડર બની ચૂક્યો હતો. હવે એ ગેંગ સંતોષ યાદવના નામે ઓળખાતી હતી. અપહરણ, લૂંટ, ખંડણી, હ્યુમન ટ્રાફિકિંગ આ બધું જ ડાકુઓનું રોજનું કામ હતું. કિડનેપ કરીને લવાયેલી વ્યક્તિઓને ડાકુઓની જબાનમાં તેને પકડ કહે છે અને રેણુની સાથે એ વખતે બીજા 7થી 8 પુરુષોને પણ પકડીને ત્યાં લાવવામાં આવ્યા હતા, કિડનેપ કરાવવામાં આવ્યા હતા. એમને પણ આવો જ મેથી પાક છે તે આપવામાં આવતો હતો.
રેણુને કિડનેપ કરીને જે ગામમાં લાવવામાં આવી હતી એ ગામમાં એણે કબીરસિંહની જેમ એવી જાહેરાત કરી કે આ છોકરી મારી છે. ગામની મહિલાઓએ પૂછ્યું પણ ખરું કે શું તારે આની સાથે લગ્ન કરવાના છે? ત્યારે ચંદન જવાબ આપે છે કે અભી કુછ સોચા નહીં હે. ચંદન યાદવનો આ જવાબ હતો, પણ એણે ગામ લોકોને કીધું કે આને ઘીની માલિશ કરો અને ખવડાવી પીવડાવીને થોડી મોટી શરીરે ભરાવદાર કરો. આ ચંદન યાદવે એ ગામની મહિલાઓને કીધું હતું કે renu yadav ને ખવડાવી પીવડાવીને ભરાવદાર કરો. આ ચંબલના ડાકુઓની બીજી પણ એક ખાસિયત હતી, એ હતી કે તેઓ જાણે કોઈ પ્રોપર બિઝનેસ ચલાવતા હોય તેમ પોતાના લેટર પેડ છે તે છપાવતા હતા, જેમાં એ લોકો છે તે પોતાની માગણીઓ છે અને જે પોતાના કારનામા છે તેની વિગતો લખીને ચારેકોર મોકલતા રહેતા, જેથી કરીને એમના ખોફની કથાઓ છે તે ચોમેર ફેલાતી રહે. એ સમયે સોશિયલ મીડિયા એટલું નહોતું. આવા લેટર હેડમાં તેણે પોતાના નામ દસ્યુ સરગના ચંદન યાદવની સાથે દસ્યુ સુંદરી renu yadav નું નામ પણ લખાવવાનું શરૂ કરી દીધું હતું, જેથી બહારની દુનિયામાં એવી સજ્જડ છાપ ઊભી કરે કે renu yadav આટલી નાની ડાકુ રાણી બની ગઈ છે. ડાકુ એવું કહેતા કે હવે તું બહાર નહીં જઈ શકે, બહારની દુનિયામાં તું દસ્યુ સુંદરી બની ગઈ છો, બહાર જઈશ તો પોલીસ તારું એન્કાઉન્ટર કરી નાખશે. આ ધમકી પણ રેણુને આપવામાં આવતી હતી. આ સાંભળીને કોઈ તક મળે તો પણ રેણુના પગ છે તે નહોતા ઉપડતા, કારણ કે તેને ખબર હતી કે તેના ઉપર ડાકુનો સિક્કો લાગી ચૂક્યો છે. બીજી બાજુ રેણુની પોતાની જાણ બહાર એની ડાકુઓ તરીકે ટ્રેનિંગ પણ ચાલતી હતી. શરૂઆતમાં ટોળકીના ડાકુઓ છે એને લાઠી પકડવાનો, બીજી પકડ, જે બીજી પકડ કહેવામાં આવે છે તે, અને પીટવાનું કહેતા. લાઠી પકડાવી તેને પીટવાનું કહેતા. જો ધીમેથી લાઠી મારે તો એટલી જોરથી ડાકુઓ સામે લાકડી ફટકારે એટલે જીવ બચાવવા માટે રેણુ પણ લાકડી છે તે ફટકાર્યા વગર તેને છૂટકો નહીં. અને બંદૂક ચલાવવાની પણ ટ્રેનિંગ તેને આપવાની શરૂઆત થઈ ચૂકી હતી. ડાકુઓ રેણુને કહેતા કે આને ચેમ્બર કહેવાય, આને મેગેઝિન કહેવાય છે, નિશાન લઈને અહીંથી ટ્રિગર દબાવવાનું, ગનમાં રાઉન્ડ ફસાઈ જાય તો શું કરવાનું, 5-6 મહિના સુધી આવી ડિટેલ્ડ તાલીમ છે તે renu yadav ને આપવામાં આવી હતી. એ મારા બધા જ, રેણુનું કહેવું હતું કે એ મારા બધા જ કપડાં ઉતરાવતો, બધા જ ગંદા કામ તે કરતો. કોઈ ધાડ પાડવાની થાય, હુમલો કરવાનો હોય કે અન્ય કોઈ ગુનાખોરીના કામ કરવાના હોય, એમાં રેણુને હવે સાથે રાખવા માંડ્યા હતા આ ડાકુઓ. રેણુ જાણે ચંદન યાદવની પત્ની હોય એ રીતે એની સાથે વર્તવા લાગ્યો હતો. ભારોભાર કંઠે એવી વાતો તે કરતો હતો, પણ નરાતા સત્ય છે કે કોઈ સ્ત્રીને કિડનેપ કરીને લાવે તો તેને ભોગવવાનો, તેની સાથે દુષ્કર્મ કરવાનો અધિકાર માત્ર ગેંગના લીડર, જે ગેંગનો માલિક કહેવાય છે, એનો જ રહેતો. એ ક્રમમાં ચંદન યાદવ રેણુની આબરૂ પર હાથ મૂકવાનું શરૂઆત કરે છે.
ક્યારેક તેને નિર્વસ્ત્ર કરે તો ક્યારેક તે ભોગવે. આ આપને કમકમાટી છૂટી જાય એવી વાતો છે તે ખુદ રેણુ યાદવે જ વિડીયો ઇન્ટરવ્યૂમાં કહી છે. એણે એવું પણ કીધું છે કે મારા પર જે ગુજરતું હતું એ જોઈને મારી જાત પર મને ભયાનક ફિટકાર આવતો હતો. એ વખતે મને બંદૂક ચલાવતા નહોતું આવડતું કે આપઘાત કઈ રીતે કરવો, મરી જવું. એ રેણુના પિતા ડાકુઓએ માગેલી રકમ એકઠી કરી શક્યા નહીં. એ દિવસોમાં મહિનાઓ વીતવા લાગ્યા અને રેણુ ડાકુઓની વચ્ચે જ રહેવા લાગી. માણસનું મન પણ વિચિત્ર હોય છે. ઇતિહાસ કહે છે કે જેણે અપહરણ કર્યું હોય તેની સાથે લાંબો સમય સાથે રહેવામાં આવે તો અફિયત વ્યક્તિને તેના જ પ્રત્યે કૂણી લાગણી છે તે થવા માંડે છે. સાયકોલોજીની ભાષામાં આને સ્ટોકહોમ સિન્ડ્રોમ કહેવામાં આવે છે. ગેંગના માલિક અને અન્ય ડાકુઓ માટે રોટલા ટીપવાનું કામ પણ હવે રેણુ યાદવના શિરે જ હતું. ડાકુઓ ગિરોહની આ વાત પણ ઇન્ટરેસ્ટિંગ છે. ડાકુઓ ગીરીમાં કોણ ક્યારે ફૂટી જાય, ખાવામાં ઝેર કે ઘેરની દવા નાખી દેવામાં આવે અને કાસળ કાઢી નાખવામાં આવે કે પોલીસ કે દુશ્મનોને પકડાવી દે ને ઇન્ફોર્મ કરવામાં આવે, એટલા માટે ડાકુઓ છે તે બધા જ એક સાથે જમવા બેસતા હતા, જેથી ખોરાકમાં કોઈ ભેળસેળ હોય તો તે ખબર પડી જાય, કારણ કે કોઈએ ભેળસેળ કરી હોય તો એ ના ખાય. જેના કારણે તમામ ડાકુઓ છે એક સાથે જમવા બેસતા. ધીમે રહીને ચંદન યાદવે રેણુને પણ એવું કહેવાનું શરૂ કરી દીધું કે હું તારી સાથે લગ્ન કરી લઈશ, પણ અહીં બિહળમાં તો આપણે લગ્નમાં કોણ આવશે, એના કરતાં ઘરે જઈને ધામધૂમથી લગ્ન કરીશું. 13-14 વર્ષની કિશોરી જેણે ગામડામાં ઘરથી સ્કૂલ સિવાય કશું જ નહોતું જોયું, દુનિયા નહોતી જોઈ અને બીજી શું ખબર પડવાની, કારણ કે હવે તેના ઉપર ચંદન છે તે લગ્ન કરવાનું પ્રેશર વધારી રહ્યો હતો. તો દોસ્તો, આજ માટે માત્ર આટલું જ. આવતીકાલે ભાગ 2ની અંદર જોઈશું કે ચંદન અને renu yadav છે તેની પ્રેમ કહાની શરૂ થાય છે, તેના લગ્ન શરૂ થાય છે અને ત્યારબાદ ચંદન યાદવના મોતની કહાની લખવામાં આવે છે. એટલું જ નહીં, renu yadav ઉપર ગુના અને 40થી પણ વધારે અન્ય ગુનાઓ છે તે હજુ નોંધાવાના બાકી હતા. આવતીકાલે ફરી જોઈશું કે renu yadav સાથે શું શું ભયાનક દર્દનાક તેની કહાની છે અને ચંદન યાદવનું મોત કઈ રીતે તેની પાછળ આવી રહ્યું હતું. આ તમામ મુદ્દે વાત કરીએ. આવતીકાલે વિડીયોની ફરી શરૂઆત કરીશું. ધન્યવાદ.